નમસ્કાર, વીટીવી વિશ્લેષણમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું નેહા. ઘણા લોકો એવા હોય છે કે જેમની આંખ coffee વિના નથી ખુલતી. સવારમાં ઉઠીને તરત જ coffee પીવા જોઈએ છે. દિવસભર કામ કરવા માટે, એનર્જી વધારવા માટે, થાક દૂર કરવા માટે કે કામ કરતા સમયે ઘણા લોકો coffee પીતા હોય છે. દુનિયાભરમાં લાખો લોકો રોજ coffee પીને જ પોતાના દિવસની શરૂઆત કરે છે. coffee દરેક ઓફિસમાં લોકોની લાઈફલાઈન જાણે કે બની ગઈ હોય. પરંતુ શું તમને ખબર છે કે જરૂર કરતા વધારે coffee પીવાથી શરીરને નુકસાન થાય છે? જો તમે દિવસમાં ચારથી પાંચ કપ coffee પીવો છો, એવા લોકોએ હવે સતર્ક થઈ જવાની જરૂર છે. ત્યારે આવો જાણીએ કે coffee પીવા માટે કયો ટાઈમ બેસ્ટ છે, કેટલા વાગ્યા પછી coffee પીવી એ હાનિકારક માનવામાં આવે છે. સૌથી પહેલા એ વાત કરીશું કે વધુ પડતી coffee પીવાથી શું નુકસાન થઈ શકે. સૌથી પહેલા જાણીએ વધુ પડતી coffee એ હાનિકારક કેમ છે. ગ્રાફિક્સના માધ્યમથી આપણે સમજીએ કે સૌથી વધુ પડતી coffee પીવી એ હાનિકારક, એટલે કે હાર્ટ પર પણ તેની અસર થઈ શકે છે. વધુ પડતી coffee નું જો તમે સેવન કરો છો તો તમારી હેલ્થ ખરાબ થઈ શકે, તમારા હૃદયના ધબકારા વધી શકે છે, એટલે કે આ જોખમો છે તે ઊભા થઈ શકે. તમારું બ્લડ પ્રેશર છે તે પણ વધી શકે છે. એટલે વધુ પડતી coffee નું સેવન ન કરવું. ઊંઘની સમસ્યાઓ તમારી છે તે વધી શકે છે, તમને ઊંઘ પૂરતી ન મળી રહે. કેફીનનું વધુ પડતું સેવન ઊંઘની ગુણવત્તાને પણ અસર કરી શકે છે. આ તમામ જોખમી બાબતો છે તે હાલ તો આ coffee વધારે માત્રામાં પીવો છો તો થાય છે. માનસિક સ્વાસ્થ્ય પર પણ તે અસર થઈ શકે છે તેવું પણ એક કારણ ડોક્ટરો દ્વારા માનવામાં આવે છે. વધુ પડતું કેફીન ચિંતા અને તણાવ પણ વધારી શકે છે. વધુ પડતી coffee આ હાનિકારક સાબિત થઈ શકે. તમારા હાડકા પર પણ તેની સીધી જ અસર છે તે જોવા મળી શકે છે. તમારા હાડકા નબળા પડી શકે, શરીરમાં કેલ્શિયમની ઉણપ હોઈ શકે અને હાડકા પણ તમારા નબળા પડી શકે છે. તેને કારણે અનેક જોખમો પછી ઊભા થાય છે. શરીરમાં પાણીની ઉણપ પણ જોવા મળી શકે છે. વધુ પડતી coffee નું જો સેવન તમે કરતા હોવ તો આજથી હવે તમે સાવધાન થઈ જજો, કારણ કે અનેક જોખમો ઊભા કરી શકે. આ તમામ જોખમો ત્યારે ઊભા થઈ શકે છે જ્યારે તમે coffee નું વધુ પડતું સેવન કરો છો. coffee નું વધુ પડતું સેવન તમારા શરીરમાં તકલીફો ઊભા કરે છે. હવે આ તમામ નુકસાનની સાથે સાથે ઘણા નિષ્ણાંત ડોક્ટરનું માનવું છે કે coffee પીવાથી હાર્ટ એટેકનું જોખમ પણ વધી શકે છે. ગ્રાફિક્સના માધ્યમથી સમજીએ કે શું coffee પીવાથી હાર્ટ એટેકનું જોખમ વધી શકે છે ખરા? હાલ તો તેના જવાબમાં ડોક્ટરે પણ જણાવ્યું છે કે જે જે પ્રકારે ડાયટરપિન્સથી ભરપૂર કોફીનું વધુ પડતું સેવન હાર્ટ એટેકનું જોખમ છે તે વધારી શકે છે તેવું તેમનું માનવું છે. એસ્પ્રેસો અને જ્યારે ફ્રેન્ચ પ્રેસ અથવા તો મશીન બ્રુડ કોફીથી જોખમ છે તે વધી શકે છે, કે ફિલ્ટર વિનાની coffee પીવાથી આ બધા જ જોખમ થઈ શકે. ફિલ્ટર વગરની coffee પીવાથી તમારા કોલેસ્ટ્રોલ પણ માં વધારો થઈ શકે, જે હાર્ટ એટેક અને સ્ટ્રોકનું જોખમ વધારી શકે છે. આ તમામ બાબતો છે ખૂબ જ મહત્વપૂર્ણ અને જરૂરી છે. જો તમે પણ કોફીનું સેવન કરતા હો અને દિવસમાં તમારે પણ ચારથી પાંચ કપ coffee જોઈએ જ છે, તો પછી હાલ તો ચેતી જવાની જરૂર છે અને આ તમામ બાબતો છે તે નિષ્ણાંત ડોક્ટરો દ્વારા કહેવામાં આવેલી છે. હવે જોઈએ કે શું છે ડોક્ટરની સલાહ, ડોક્ટર આ બાબતે શું કર્યા છે તે પણ આપણે ગ્રાફિક્સના માધ્યમથી જોઈએ. coffee બીન્સમાં હાજર જે પ્રકારે કોલેસ્ટ્રોલ અને હવે ઓલથી શરીરમાં જે એલડીએલ એટલે કે બેડ કોલેસ્ટ્રોલનું લેવલ છે તે વધી શકે છે અને તે શરીર માટે જોખમી સાબિત થઈ શકે. જો તમને કાર્ડિયોવાસ્ક્યુલર ડિસીઝ છે તો વધી પડતી coffee પીવાથી આ સમસ્યા તમારી વધી શકે છે. હૃદય સંબંધિત બીમારી કે જેને કાર્ડિયોવાસ્ક્યુલર કહેવામાં આવે છે, અને જો તેના તમે ડિસીઝ ધરાવો છો, તેના લક્ષણો ધરાવો છો, તેને લગતી કોઈ સંબંધિત આપને બીમારી છે અને જો તમે કોફીનું સેવન મર્યાદિત નથી કરતા, વધારે કરો છો, વધારે પ્રમાણમાં કોફીનું સેવન કરો છો તો હાનિકારક તે સાબિત થઈ શકે છે. હવે આપણે સામાન્ય રીતે coffee પીવાની યોગ્ય રીત અને સમય. સામાન્ય રીતે મોટાભાગના લોકો સવારે coffee પીવાની ભલામણ કરતા હોય છે. તેમનું કહેવું સાચું છે, કારણ કે બારમાંથી ચૌદ કલાક coffee પીધા પછી પણ કેફીન શરીરમાં હાજર રહે છે અને મગજના ચેતાકોષોને સક્રિય રાખે છે. તેથી વધુ પડતી coffee પીવાથી મગજની પ્રવૃત્તિ પર અસર પડી શકે. આમ છતાં coffee ક્યારે અને કેવી રીતે પીવું તેનું પણ પ્લાનિંગ બનાવી શકાય છે. ગ્રાફિક્સના માધ્યમથી આપણે સમજીએ coffee સેવનનો બેસ્ટ સમય શું છે. ઘણા લોકોને સાંજે પણ coffee પીવાની આદત હોય છે, એટલે કે સવારે coffee પીવી પણ ખાલી પેટે નહીં. ખાલી પેટે coffee પીવાથી એસિડિટી અને પાચનની સમસ્યાઓ થઈ શકે છે એવું ડોક્ટરનું માનવું છે. સવારે અગર તમે coffee પીવો છો પરંતુ તેની સાથે નાસ્તો કરવો ખૂબ જરૂરી છે. ફિલ્ટર કોફીને પ્રાથમિકતા આપો. પેપર ફિલ્ટરથી બનેલી કોફીમાં કોલેસ્ટ્રોલ વધારતા તત્વો ઓછા હોય છે, તેને કારણે આપણે પેપર ફિલ્ટરથી બનેલી coffee પીવાનું પીવું જોઈએ. દિવસમાં બે ત્રણ કપથી વધુ coffee ન પીવો. વધુ પડતી coffee હૃદય અને હાડકાના સ્વાસ્થ્યને નુકસાન કરી શકે છે. જો તમને coffee પીવાની આદત છે તો મર્યાદિત પ્રમાણમાં પીવો. રાત્રે સૌથી મહત્વપૂર્ણ બાબત, રાત્રે coffee પીવાનું ટાળો. સુવાના ચારથી પાંચ કલાક પહેલા કોફીનું સેવન બને તો ટાળવું જ જોઈએ તેવું નિષ્ણાંત ડોક્ટર દ્વારા માનવામાં આવે છે. એટલે કે જેનાથી ઊંઘ પર પણ કોઈ અસર ન થઈ શકે. જો તમે ઊંઘવાના ચારથી છ કલાકની પહેલા કોફીનું સેવન નથી કરતા તો પછી તમને સારી ઊંઘ પણ આવે છે.
હવે ઘણા લોકોને સાંજે પણ coffee પીવાની આદત હોય છે અને જેને લઈને લોકો એવું પણ પૂછતા હોય છે કે શું સાંજે coffee પીવી જોખમી છે? તેના જવાબમાં ડોક્ટર શું કહે છે તે પણ જાણીએ. ડોક્ટરની સલાહ શું છે તેની વાત કરીએ. ક્યારે તમે coffee પી શકો છો તે ગ્રાફિક્સના માધ્યમથી આપણે જાણીએ કે અમુક પરિસ્થિતિઓમાં સમય મર્યાદા પૂરી કરવા માટે રાત્રે ક્યારેક ક્યારેક coffee પીવી એ ઠીક છે. ક્યારેક ક્યારેક તમે રાત્રે કોફીનું સેવન છે તે કરી શકો છો. અમુક પરિસ્થિતિમાં જ્યારે તમને ખૂબ માથું દુખાતું હોય કે પછી એવા કોઈ આપને એવું હોય કે coffee નહીં પીવું તો આ બધી સમસ્યાઓ થશે, ડોક્ટરની સલાહ લો જો આપ coffee નથી છોડી શકતા તો. એટલે ડોક્ટર પણ આ બધું જણાવે છે. હવે આપણે એ વાત કરીએ કે ઘણી વખત એવું કહેવામાં આવતું હોય છે કે સામાન્ય પરિસ્થિતિઓમાં સાંજે ચાર વાગ્યા પછી coffee ન પીવી જોઈએ, કારણ કે આ ખૂબ જ સામાન્ય બાબત છે. કારણ કે ઊંઘવાના ચારથી છ કલાકની પહેલા આપણે કોફીનું સેવન ન કરવું એ સૌથી સારી બાબત કહેવાય. હવે વાત અહીંયા એ પણ કરવી છે કે દૂધ સાથે coffee પીવાનું ટાળો. ઘણી વખત એવું કહેવામાં આવે છે કે દૂધ સાથે ચા અને coffee પીવાનું ટાળવું જોઈએ, કારણ કે તેને કારણે પણ અનેક ગંભીર જોખમો આપણા હેલ્થને લઈને ઊભા થઈ રહ્યા છે. ગ્રાફિક્સના માધ્યમથી આપણે સમજીએ કે દૂધ સાથે coffee પીવાનું ટાળવું જોઈએ. ભારતમાં દૂધ અને ખાંડ ભેળવીને ચા અને coffee પીવાનો એક ટ્રેન્ડ છે તે જોવા મળતો હોય છે અને તેને કારણે જોખમ ઊભા થાય છે. દૂધ સાથે coffee એ ખોટું કોમ્બિનેશન છે અને આ ખોટું કોમ્બિનેશન તમારા શરીરને નુકસાન પહોંચાડી શકે. દૂધમાં કેલ્શિયમ અને લેક્ટોઝ પ્રોટીન છે તે જોવા મળતા હોય છે, જે ચા અને કોફીના કેફીન અને ટેનિન સાથે રિએક્શન કરે છે અને આ રિએક્શન છે તે તમારા શરીર માટે હાનિકારક છે. તેથી તે આપણા શરીર માટે હાનિકારક ઊભું કરે છે, જોખમ ઊભું કરે છે. તેને કારણે પેટમાં બળતરા અને ગેસની સમસ્યા થાય છે અને તેને કારણે હેલ્થ પર સીધી જ અસર થતી જોવા મળતી હોય છે. હવે જે લોકોને coffee ખૂબ જ પસંદ છે, જે લોકોને એવું છે કે coffee પીધા વિના મારા દિવસની શરૂઆત જ ન થાય, તેવા લોકોના મનમાં પણ કેટલાક સવાલો રહેલા હોય છે. હવે તેને લઈને વાત કરીએ કે કોફીને લઈને નિષ્ણાંત ડોક્ટરો આખરે શું સલાહ આપે છે, કારણ કે એ બાબત પણ જાણવી ખૂબ જરૂરી છે. જે લોકોને કોફીની આદત પડી ગઈ છે પરંતુ તે લોકોથી coffee નથી છૂટતી ને દિવસના પાંચથી છ કપ તે લોકોને coffee જોઈતી હોય તો તેવા લોકો માટે પણ કોફીને લઈને નિષ્ણાંત ડોક્ટર સલાહ આપી રહ્યા છે. તે પણ ગ્રાફિક્સના માધ્યમથી જોઈએ કે ડોક્ટર હવે આ બાબતને લઈને શું કહી રહ્યા છે. શું દરરોજ coffee પીવી એ સલામત છે? લોકોનો સવાલ છે, પરંતુ ડોક્ટર કહે છે કે મર્યાદિત માત્રામાં coffee પીવી એ સલામત છે. વધુ પડતી કોફીનું સેવન ન કરવું. દિવસમાં બે થી ત્રણ કપ એટલે કે ચારસો મિલીગ્રામ કેફીનનું સેવન સલામત માનવામાં આવે છે. કોફીની આદત છે તો તમે coffee પી શકો છો, પરંતુ મર્યાદિત પ્રમાણમાં. વધુ સેવન કરવાથી ગભરાટ, ધબકારા વધવા કે પછી ઊંઘની સમસ્યા અને એસિડિટી થવી જેવી સમસ્યાઓ છે તે તમને થઈ શકે છે અથવા તો છે તો પછી સમસ્યા વધી શકે. બ્લેક કોફીમાં કેલેરી ઓછી હોય, એટલે કે એવું પણ પૂછવામાં આવે છે કે coffee વજન વધારે છે કે ઘટાડે, તો બ્લેક કોફીમાં કેલેરી ઓછી હોય છે અને એ જે પ્રકારે તે ચયાપચય વધારીને ચરબીને ઓગાળવામાં મદદ કરતી હોય છે, તેથી ચોક્કસથી વજન ઘટે છે. હવે તમે વધુ ખાંડ, ક્રીમ, ફ્લેવર્ડ સિરપ અથવા તો ફૂલ ફેટ દૂધ ઉમેરો છો તો કેલેરી વધે અને પછી તમારું વજન વધવાનું જોખમ છે તે પણ અહીંયા વધુ જોવા મળતું હોય છે. કોફીમાં હાજર કેફીન કુદરતી ઉત્તેજક જે મનને સજાગ રાખે છે અને જે મેલેટોનિન એટલે કે ઊંઘ માટે તે ખૂબ જ જરૂરી હોર્મોન પણ ઘટાડે છે. તેને કારણે કોફીથી ઊંઘ પણ ઉડે છે. coffee પીવાથી આખરે ઊંઘ કેમ ઉડી જાય છે તેનો પણ જવાબ આપવામાં આવ્યો છે. એટલે કે આ જ કારણ છે કે જો તમે ઊંઘવાના ચાર કલાક પહેલા coffee પીવો છો તો પણ તમને મોડી રાત સુધી ઊંઘ નથી આવતી અને તેને જ કારણે નિષ્ણાંત ડોક્ટરો પણ એવું માને છે. સવાલ એક એ પણ થઈ રહ્યો છે કે શું આપણે ગર્ભાવસ્થા દરમિયાન coffee પી શકીએ? ગર્ભાવસ્થા દરમિયાન મર્યાદિત માત્રામાં બસો મિલીગ્રામ એટલે કે એક કપ coffee પી શકાય છે. મર્યાદિત માત્રામાં કોફીનું સેવન તમે કરી શકો. વધુ પડતું કેફીન લેવાથી ગર્ભાશયમાં રહેલા બાળકના વિકાસ પર પણ અસર થઈ શકે છે. એટલે કે આ ખૂબ જ ગંભીર બાબત અહીંયા જોવા મળે છે. અજાત બાળકના હૃદયના ધબકારાને તે સીધી જ અસર કરી શકે છે. તેને કારણે મિનિમમ માત્રામાં એટલે કે ઓછી માત્રામાં કોફીનું સેવન કરવું જોઈએ. હવે આ તમામ બાબતોને લઈને એ વાત આવે છે કે જ્યારે જ્યારે આપણે કોફીનું સેવન કરતા હોઈએ છીએ, એવું હોય છે કે ઓફિસમાં જ્યારે કંટાળો આવતો હોય, ઓફિસમાં જ્યારે માથું દુખે છે, નાની નાની બાબતે આપણે જ્યારે બહાર જઈએ છીએ ત્યારે coffee અથવા તો ચા પી લેતા હોઈએ છીએ. આવી અનેક વખત આપણે દિવસમાં પાંચથી છ વખત કોફીનું સેવન કરતા હોય છે. coffee હવે એવું થઈ ગયું છે કે જીવન જરૂરિયાત બની ગઈ છે. સવારે ઉઠો ત્યારથી તમે તમારા બેડમાં સુવા જાવ ત્યાં સુધી અનેકો વખત કોફીને તમારા જીવનમાં સ્થાન આપો છો. હવે એવું થઈ રહ્યું છે કે coffee મારાથી નથી છૂટી રહી અને coffee એક સેવન બની ગયું છે, મારા માટે એક આદત બની ગઈ છે, એક જરૂરિયાત બની ગઈ છે અને ઘણી વખત coffee છોડવી છે પરંતુ છૂટતી નથી. હવે આપણે એ વાત કરીએ કે ચા coffee પીવાની આદતથી છુટકારો કેવી રીતે મેળવી શકાય. ગ્રાફિક્સના માધ્યમથી તે પણ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ કે કોફીનું સેવન નથી છૂટી રહ્યું અને છોડવી છે તો ધીમે ધીમે તમે કેફીનનું સેવન ઘટાડવાનો પ્રયાસ કરી શકો છો. જો તમે આખા દિવસમાં સાતથી આઠ કપ કોફીનું સેવન કરતા હોય તો પછી એક કપ ઓછી ચા કે coffee પીવાનો પ્રયાસ કરી શકો છો. પાંચ કપ પીતા હોય તો ચાર કરો, ચાર પીતા હોય તો ત્રણ કરો. જો અચાનક બંધ કરી દે તો તેવા વ્યક્તિ થાક અનુભવે છે, નબળાઈ અનુભવે છે અને તેને કારણે પણ અનેક સમસ્યાઓ તેને થઈ શકે. જેથી શરીરના ઉર્જા સ્તરને જાળવી રાખવા માટે પૂરતી ઊંઘ લેવાનો પણ તમે પ્રયાસ કરી શકો છો. એટલે કે આ તમામ બાબતો ધ્યાનમાં રાખવા જેવી છે. જો તેનાથી પણ કોઈ ઉકેલ નથી આવતો તે છતાં પણ તમારે કોફીનું સેવન નથી છોડી શકતા તો પછી તમારે કોઈ ડોક્ટરની મુલાકાત લેવી જોઈએ અને ડોક્ટરની એડવાઇસ પ્રકારે તમારે તે તમામ બાબતો છે તે કરવી જોઈએ અને તેને જ લઈને આ સમગ્ર બાબતો છે તે કરવામાં આવતી હોય છે. એટલે કે હવે કોફીનું જે સમગ્ર આ મામલો સામે આવી રહ્યો છે કે આટલા આટલા જોખમો છે તે ઊભા કરી શકે છે અને આ જોખમો ટાળવા માટે હવે તમારે ચોક્કસથી સતર્ક રહેવું પડશે. એટલે એ વાત તો ચોક્કસ છે કે જો તમે પણ coffee લવર છો તો તમે પણ આ બધી જ બાબતોને ધ્યાનમાં રાખીને જ કોફીનું સેવન કરજો, કેમ કે ઘણી વખત નાની નાની બાબતો પણ આપણા હેલ્થને ખૂબ મોટું નુકસાન કરે છે અને આપણે સૌ કોઈ જાણીએ છીએ કે પહેલું સુખ તે જાતે નર્યા. હવે વાત કરીશું.